સુરતમાં 12 વર્ષના માસૂમને સાયકલ ફેરવવાની લાલચ આપી નરાધમે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું, હથિયાર બતાવી મારી નાખવાની ધમકી આપી. પાંડેસરા વિસ્તારમાંથી માનવતા શર્મસાર ઘટના સામે આવી છે. એક નરાધમ યુવકે 12 વર્ષના માસૂમ બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હોવાની ઘટના બની છે. 12 વર્ષનો માસૂમ બાળક ધૂળેટીના દિવસે બપોરના સમયે સોસાયટીમાં રમતો હતો, ત્યારે નરાધમ યુવકે બાળકને સાયકલ ફેરવવાની લાલચ આપી પોતાની મોપેડ ઉપર બેસાડી નજીકમાં આવેલા ખંડેર મકાનમાં લઈ ગયો હતો, જ્યાં નરાધમે બાળકને કાતર જેવો હથિયાર બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી અશ્લીલ કૃત્ય કરાવ્યા બાદ તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. બનાવ અંગે કોઈને વાત કરી તો જાનથી મારી નાખવાની ધમકી આપી. બનાવની જાણ બાળકના માતા પિતાને તથા પિતા નરાધમ વિરુદ્ધ પાંડેસરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પિતાની ફરિયાદના આધારે નરાધમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.